કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર ટ્રેન્ડિંગ ગુજરાતી હસતો તારો ચહેરો સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયો તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો મિત્રો. ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું મિત્રો, ફૂલ પ્રોજેક્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો અલાઇટ મોશનમાં. તો હવે આપણે Alight Motion એપ ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટનું ઓપ્શન દેખાય, પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. આ રીતે હસતો તારો ચહેરો સ્ટેટસ ફૂલ પ્રોજેક્ટ આપેલો હોય છે મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં જઈ અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. તો આ રીતે ઓપન કરી લઈશું ફૂલ પ્રોજેક્ટને. ખાલી તમારી રીતે તમારો ફોટો એડ કરવો હોય થોડું સેટિંગ કરી લેવાનું અને સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. તો આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે, જોઈ લો. ફોન્ટ આપણે ટેલિગ્રામ પર આપી દઈશું મિત્રો, બંને ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી બંને ફોન્ટ એડ કરી અહીંયા એડ કરી લેવાના તમારા ફોન્ટ. પહેલાં લોગો ચેન્જ કરતા શીખવાડી દઉં મિત્રો. લોગો મારા નામનો છે તો અહીંયા ઉપર આવી જઈશું. ઉપરથી આ બાજુ સાઈડ પર મિત્રો અહીંયા દેખાતું છે Thakor Technical પાંચ લખેલું, એના પર ટચ કરી એડિટ ટેક્સ્ટ પર જઈ આ નામ કટ કરી અને તમારું નામ લખી લઈશું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દેવાનો. આ રીતે લોગો ચેન્જ કરી લેવાનો. અને ફોન્ટ ચેન્જ કરવા હોય તો મિત્રો અહીંયા આ ફોન્ટ તમને બતાવી દઉં. અહીંયા નીચે અહીંયા ઇંગ્લિશવાળો ફોન્ટ ચેન્જ કરવા માટે અહીંયા તને લખેલું એના પર ટચ કરવાનું મિત્રો. આપણે એડ એડિટ ટેક્સ્ટ પર જઈશું, અહીંયા ઉપર આ લાઇન નંબર અહીં ટેક્સ્ટવાળી લાઇન દેખાય એના પર ટચ કરવાનું, વ્યૂ ઓલ ફોન્ટ પર જવાનું અને અહીંયા ત્રણ લાઇન પર ટચ કરી અહીંયા ઇમ્પોર્ટ ફોન્ટ પર ટચ કરી તમારે જે તમે ડાઉનલોડ ફોન્ટ કરો જે ફોલ્ડર પર પડે એ ફોલ્ડર પર જે ફોન્ટ ઇમ્પોર્ટ કરી લેવાના. અને અહીંયા સર્ચ પર ટચ કરી સર્ચમાં જે ફોન્ટનું નામ હોય એ નામ લખી લેવાનું એટલે આવી જશે. ફોન્ટ પર ટચ કરી એડ કરી લેવાનું ફોન્ટને. આ રીતે ફોન્ટ ચેન્જ કરી લેવાના, બંને ફોન્ટ આ રીતે ચેન્જ કરી લેવાના મિત્રો. આપણે ફોન્ટ ના આવે તો ઓકે આઇકન પર ટચ કરી દેવાનું. ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેવાના.
આ રીતે ફોટો ચેન્જ કરવો હોય તો ફોટા પર ટચ કરવાનું મિત્રો. આપણે અહીંયા કલર એન્ડ ફિલ પર જવાનું, આ નંબરવાળી લાઇન દેખાય મિત્રો, એના પર ટચ કરવાનું. તમારે જે ફોલ્ડર પર હોય એ ફોલ્ડર પર જે ફોટો ચેન્જ કરી લેવાનો તમારી રીતે. ફોટો લઈ ઓકેના આઇકન પર ટચ કરશો એટલે તમારો ફોટો ચેન્જ થઈ જશે મિત્રો. આ રીતે ફોટો પણ ચેન્જ કરી લેવાનો અને આ રીતે આપણું સ્ટેટસ પણ રેડી થઈ જશે. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.